ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અહીં આવીને બોલ, મને નથી સંભળાતું મને. ક્રિશુભાઈ ઉઠી ગયા છે. ક્રિશુભાઈ તબિયત ખરાબ થઈ ગઈ છે થોડી. કા કેટલી ખરાબ થઈ ગઈ છે? તું ખરાબ થઈ ગઈ? શું થયું છે તને? હે, નોઝી આવે છે? નોઝી આવે છે ક્રિશુભાઈને. ક્રિશિવ ડોગી જોવા આવી ગયા છે. હાલો બધા ડોગી જોવા. ક્યાં છે ડોગી ક્રિશિવ? ક્યાં છે? અહીંયા લા બાજુ જ નથી આવશે ડોગી. અહીંયા પેલા જવાબ દે, હું જોવા આવ્યો, નકર નહીં લઈ જાવ. ડોગી જોવા. શાક, રોટી, સંભારો કે. હાલો હાલો જમવા હાલો.
ધ્યાન રાખ મમ્મી સમજો.
ક્રિશુભાઈ જમવા બેઠા છે, જમવા હાલો. શું છે?
શું છે?
સંભાલો ખાતો, સંભાલો.
પાણી જો. વાહ, કિસુ સંભારો ખાય છે.
કેવો છે?
આમ કે આમ.
કેવો છે? કેવો લાગ્યો સંભારો? એમ લાગ્યો મીઠો મીઠો? ખાવો છે તમારે? પૂછતો.
ખાવો હોય તો કોમેન્ટ કરો કે. તો કે શું ખાવો હોય તો કોમેન્ટ કરો, મોકલાવો કે.
છાસ, રોટી. ક્રિશુભાઈ ઉઠીને ખાઈ પીને નાસ્તો કરીને ટેબલ ઉપર ચડીને બેસી ગયા છે.
ટેબલ ઉપર ચડીને બેઠા. પછી
અહીંયા ચણા શેકાય છે. હાલો બધાય ખાવા.
બોલાવી કીધું, કોને કોને સીણા ભાવે છે? બોલ વિડીયો. કોને કોને સીણા ભાવે છે કે
કોને ખાવા છે પૂછતો.
કોને ખાવાને?
હાલો બધાય ખાવા.
ગરમ ગરમ સીણા,
કલા કલા
ગરમ ગરમ ખાવા આવો કે આવો આમ કેવાય
ક્રિશુભાઈને બહુ શરદી થઈ ગઈ છે, નાકમાંથી બોલે છે.
કે તો કે શું આવો.
નોઝી આવે છે ક્રિશુ? નોઝી આવે છે બેટું? હે ઓય, રમવામાં ધ્યાન છે.
કોણ બપોરે પડ્યું તું? બધા આવો કિસીની ખબર કાઢવા કે.
ક્યાં પડી ગયો તો ક્રિશુ?
પાણી ડોલ,
હું ઢોળ્યું તું ત્યાં?
પાણી કે પોતાનું પાણી ઢોળ્યું તું.
હું ઢોળ્યું તું?
ક્યાં પડ્યો તો?
હું ઢોળ્યું તું? હે હે
હે, શું કે છે?
અટલે હું કામ અટલે હું કામ પડ્યો તો?
પાણી વીકતો હતો હા, કોઈ નહોતું, મજા આવી હતી ને પાણી વીકવા.
પછી ઢોળાઈ ગયું. હાલો ક્રિશિવભાઈ ટાટા જાય છે.
जी कल भी आज भी और आपके साथ Radio city 91.1।
ક્યાં જશો ક્રિશિવ? Krishiv અહીંયા, અહીંયા ક્રિશિવ અહીંયા.
आज किस्सा बड़ा कमाल का कि जावेद अख्तर साहब ने बहुत झुंझलाहट के साथ अपने बेटे फरहान अख्तर को डांटा, शर्म नहीं आती तुम्हें?
હું આવ્યું? ડોગી આવ્યું. ઘુઘુભાઈ જાય છે.
और फरहान ने हरकत ही और जानबूझ के तो नहीं की थी यकीनन, पर हो गई।
ક્યાં જશો ક્રિશિવ?
और बहुत सालों के बाद
બધાને બોલાય જ ખરા, હાલો ટાટા કે.
એ સામું છે.
फरहान ने कि शर्म नहीं है, उसका जवाब भी दिया।
ક્રિશી બધાને બોલાય, હાલો ટાટા કે.
हुआ क्या कि एक वक्त
હાલો ટાટા,
ફરવા આવું છે
અમે જાવી છે ટાટા.
वगैरह कराना था, तो जावेद साहब भी पहुंचे बेटा अपने ट्यूशन कराने के लिए, तो प्रिंसिपल ने
કોઈ ફરવા આવું છે મિત્રોને?
આવો આવો.
कह दिया कि देखिए फरहान।
ઉપર નીચે થાય એનું.
ક્રિશુભાઈ આવી ગયા છે તિબેટિયન માર્કેટમાં સ્વેટર લેવા.
ક્રિશુભાઈ લેંગીન પાસે હું લેવું સ્વેટર? કેવું?
કોની હાટું લેવું છે?
ક્રિશુભાઈ કોને સ્વેટર લેવું છે? આમ કર ક્રિશુ કે આવી જાવ, આવી જાવ કે. આમ કે આવી જાવ, આવી જાવ કે. બોલાય બોલાય બધાને.
ક્રિશુભાઈ જોતો. ક્રિશિવ, ક્રિશુભાઈ આવી ગયા છે સ્વેટર લેવા. કોની હાટું? ક્રિશુ હાટું. બા હાટું લેવા આવ્યો ક્રિશિવ.
વ્હાઈટ મેલું કરશે.
પણ એને વ્હાઈટ ગમે છે.
આપણે મશીન છે. અંધાઈ હરખા, અંધાઈ હરખા નું હોય ને હટું.
પણ ઈ જ તો પછી
કેમ લાગે?
ઘુભાઈ સ્વેટર લઈશ.
હે, વ્હાઈટ પેન્ટ પહેરે છે, સ્વેટર તો હું મેલું
આય સારું લાગે છે.
પહેરે છે વ્હાઈટ. કી ગમે છે તને? હાલો, આ કેટલા?
ક્રિશુ સ્વેટર લીધું તે?
હવે કોને લેવાનું?
કોઈ નહીં હલાય તો મેં બાજી.
મારે
બોલા આવે નહીં.
લીધું કુકુ તે સ્વેટર? હા. ક્રિશુભાઈ આવી ગયા છે, સ્વેટર લે છે. ક્રિશુ તે સ્વેટર લીધું? બાર બાર જ રખડે. ક્રિશુના પપ્પા લે છે સ્વેટર.
मेरे साइड का नहीं है।
इसमें दूसरा कोई कलर है?
ये एक ही पीस बच गया, मैं बोल रही हूँ, मेरे पास 4-5 पीस थे,
हाँ तो है।
હાલો ક્રિશુભાઈ ને સ્વેટર લેવાઈ ગયું છે. હા.
જોવો બધાય કપડા જોવો, ક્રિશિવના થર્મલ લઈને આવ્યો છે તિબેટિયન બજારમાંથી.
અરે વાહ!
હું બીજું હું લઈ આવ્યો ક્રિશિવ?
હરખું ખોલો.
ઊંધું છે, ખોલ. અરે અરે, તોડી નાખે.
કરો, હા, એમ બહાર કાઢો એને. હા.
હા, લે પેર. ક્રિશિવભાઈ તિબેટિયન બજારમાંથી શોપિંગ કરી આવ્યા છે. બતાય તો ક્રિશિવ અહીંયા મમ્માને બતાય બેટુ. અરે, જરીક વાર રહેવા દે તો થાય ને. લાવ અહીંયા, આમાં બતાય. એ બાબુ છે, બતાય તો. પીયુની ટોપી પહેર, પીયુની તીતમ હાટો લીધી ને. ક્રિશિવભાઈ ઘરે પૂગી ગયા છે. પપ્પા એને મોબાઈલ જોવે છે. ક્રિશિવ ભાઈ આવો ઘરે. વિપુલ ભેગું નથી જાવું? હે, વયા ગયા જોઈ.
ટાટા કહી દે, ટાટા કહી દે, ટાટા. મનમાં કહી દે.
ચાલો મિત્રો, કાલે મળીશું. ગુડ નાઇટ કહી દે. તો પેલું તે મમ્મીએ
કહી દે, મિત્રો, કાલે મળશું. Tata, see you, good night, good night કહી દે.
ગુડ નાઇટ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કહી દે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. લાઈક કરજો,
શેર કરજો,
શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. બોલ, શેર કરજો કે આવજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
See you.
See you કહી દે.
સી you કહી દે. સરખું કર.
હરખું કરી દે.
ફોનમાં જોઈને કહી દે.